ગુજરાત માટે આજનો અને આવતીકાલનો દિવસ રાજકીય પરિપ્રેક્ષ્યમાં ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. એક તરફ જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસીય દક્ષિણ ગુજરાતના પ્રવાસ પર છે, ત્યાં બીજી બાજુ લોકસભાના સાંસદ અને વિપક્ષ નેતા રાહુલ ગાંધી આજથી ગુજરાતની બે દિવસની મુલાકાત પર આવી પહોંચ્યા છે. લોકસભાની પોતાની ચર્ચા દરમિયાન આવનારી વિધાનસભા ચૂંટણી મુદ્દે અને કોંગ્રેસ કાર્યકર્તાઓને માર્ગદર્શન તેઓ પૂરું પાડવાના છે. ત્યારે આ સમગ્ર મામલે ભારત ટાઈમ્સ ન્યૂઝે કોંગ્રેસના ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણી સાથે કરી ખાસ વાતચીત.
પર ઉતરી શકાય એના માટે અમે લડવા માટે તૈયાર છીએ અને બધા સાથે મળીને એક નવા ગુજરાતની બ્લુપ્રિન્ટ તૈયાર કરીશું. વધારે પ્રમાણિકતાથી, નિષ્ઠાથી રોડ ઉપર લોકોની વચ્ચે રહીશું તો ડેફિનેટલી ગુજરાતની જનતાનો અમને
જિગ્નેશભાઈ, આ દિવસે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ હોય કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી હોય, તે સતત ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. બીજી તરફ રાહુલ ગાંધી પણ પ્રવાસ કરી રહ્યા છે, તો અત્યારથી જ લાગી રહ્યું છે રાયવલીની શરૂઆત થઈ ગઈ હોય.
રાહુલજીનો જેટલો પ્રવાસ ગુજરાતમાં વધશે, જેટલું વધારે અમે રોડ ઉપર ઉતરીશું, એટલા જ નરેન્દ્ર મોદી અને અમિત શાહના અહીંયા આટાફેરા વધવાના છે. અમે ઈચ્છીએ છીએ કે એમના આટાફેરા વધે, કેમ કે ક્યાંક ને ક્યાંક એમના કેમ્પમાં ખળભળાટ થવાનો છે અને એટલા માટે એમના આટાફેરા વધી રહ્યા છે.
અચ્છા, કહેવાય છે કે કોંગ્રેસમાં દર વખતે ચૂંટણીના સમયે સંગઠનનો અભાવ હોય છે, કાર્યકર્તાઓ ઉમેદ,
હજી ચૂંટણી સત્યાવીસમાં છે, અત્યારે વેલ ઇન એડવાન્સ જો બધી પ્રિપેરેશન થઈ રહી છે, રાષ્ટ્રીય અધિવેશન થઈ રહ્યું છે,
પણ દર વખતે આ દર વખતે આ પ્રિપરેશન જોવા મળતી હોય છે, પણ પરિણામ.
તો દર વર્ષે પ્રિપેરેશન કરવી પડે. તમારી સ્ટોરી તમારી સ્ટોરી સેલ ના થાય તો એ તમારે ઇન્ટરવ્યૂ કરવો જ પડે.
અચ્છા, આમ આદમી પાર્ટી પણ બે હજાર
એમ અમારે પણ અમારી કોંગ્રેસની જે પણ નિષ્ફળતાઓ છે એ છતાં લડવું જ પડે.
બે હજાર અચ્છા બે હજાર સત્યાવીસમાં આમ આદમી પાર્ટી સાથે કોંગ્રેસ ફરી ગઠબંધન કરશે કે પછી જે રીતે?
બધું ચૂંટણીના સમયે જોઈશું. બધે મોટા મોટા લીડર્સ છે. મારી જોડે એ વાત કરો કે ગુજરાતના જે પ્રશ્નો છે એના મુદ્દે કઈ રીતે લડીશું, રાઈટ?
કયા મુદ્દા રહેશે ગુજરાતના?
ગુજરાતની અંદર નર્મદાની કેનાલનું નેટવર્ક પચીસ વર્ષથી પૂરું થતું નથી, આ મુદ્દે લડીશું. ગુજરાતના ખેડૂતોનું દેવું માફ થતું નથી, આ મુદ્દે લડીશું. ગુજરાતમાં નકલી કચેરીનો જે કાળો કારોબાર ચાલી રહ્યો છે અને નકરો ભ્રષ્ટાચાર જે ચારે બાજુ, એ મુદ્દે લડીશું. ગુજરાતમાં આઉટસોર્સિંગ, ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટના કર્મચારીઓનું જે શોષણ થયું છે એના મુદ્દે લડીશું. દલિતો, મહિલાઓને, માઇનોરિટીઝને, ખેડૂતોને, મજદૂરોને બધાને આત્મસન્માન મળે, ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી થાય, ગુજરાતનું એક પણ બાળક કુપોષિત ના રહે, આ મુદ્દે લડીશું. લડીશું તો ડેફિનેટલી ગુજરાતની જનતાનું સમર્થન પણ મળશે.
જિગ્નેશભાઈ, સરકારનું કેવું છે, ફરી વખત ફૂલ ગુલાબી બજેટ ગુજરાતને મળ્યું છે, વિપક્ષનું કામ છે વિરોધ કરવો, ગુજરાતની જનતાએ આ બજેટ આવકાર્યું છે, તો તમે?
પણ ગુજરાતની જનતાએ ક્યાંથી બજેટ આવકાર્યું? ગુજરાતની જનતાની તો અપેક્ષા એ હતી કે ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી થાય, પાંચસો રૂપિયામાં ગેસનો બાટલ બોટલ મળે, એ ગુજરાતની જનતાની અપેક્ષા હતી. ગુજરાતની જનતાની અપેક્ષા હતી બીજા રાજ્યોની જેમ અહીંયા પણ લાડલી બહેના યોજના લાવીને મહિને ત્રણ હજાર, ચાર હજાર, પાંચ હજાર મહિલાઓના ખાતામાં નાખવામાં આવે. ગુજરાતની જનતાની અપેક્ષા હતી કે એક પણ સફાઈ કામદાર ગુજરાતમાં ગટરમાં ઉતરીને મરે નહીં. ગુજરાતની જનતાની અપેક્ષા એ હતી કે આઈઆઈટી, આઈઆઈએમ, એનઆઈડી, સેપ્ટ જેવા નવા કેમ્પસ ગુજરાતમાં ઊભા થાય, એક પણ પીએચસી, સીએચસીમાં મેડિકલ ફેસિલિટી અને મેડિકલ સ્ટાફની અભાવ ન રહે, એ ગુજરાતની જનતાની અપેક્ષા હતી. ગુજરાતના ખેડૂતોની અપેક્ષા હતી કે દેવા માફીની જાહેરાત કરવામાં આવે. કશું જ નથી આ બજેટમાં.
ઓકે.